સંજેલી તાલુકામાં શિક્ષણ વિભાગમાં ભ્રષ્ટાચાર હોવાના આક્ષેપો થતા દોડધામ મચી શિક્ષણ ખાતામાં વહીવટમાં લોલમ લોલ હોવાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ સંજેલી તાલુકામાં શિક્ષણ ખાતામાં મોટા પાયે પોલમ પોલ ચલાવી ભ્રષ્ટાચાર થયો હોવાનો ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રમુખ મુકેશ રાઠોડે વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા દાહોદ જિલ્લામાં ખળબળાટ મચી જવા પામ્યો છે શિક્ષકો પાસેથી ખુદ શિક્ષકોના બની બેઠેલા કહેવાતા આગેવાનો વચેટિયા બની ફાઇલ દીઠ ચોક્કસ રકમ નું ઉઘરાણું લેતો હોવાનો આરોપ મૂક્યો છે બ્યુરો સંજય જયસ્વાલ મહીસાગર તાલુકા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના પ્રમુખ મુકેશભાઈ રાઠોડ સાહેબે જે વિડીયો વાયરલ કર્યો છે જે તદ્દન ખોટો અને પાયા વિહોણો છે જે કંઈ લેવડ દેવડની વાત કરવામાં આવી છે જે તદ્દન ખોટી વાત છે અને અમારા વિરોધ સંગઠનનો પ્રમુખ છે એટલે અમને બદનામ કરવા માટેનું આ ષડયંત્ર રચેલું છે જે તદ્દન ખોટું છે આપનું નામ દિનેશભાઈ બુરિયા મહામંત્રી શિક્ષક સંઘ સંજય ગઈકાલે મુકેશભાઈ રાઠોડ શૈક્ષિક સંઘના જે પ્રમુખ છે તેમને સંજેલી તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને અરજી આપી છે કે આ શિક્ષક સંઘના પ્રમુખ રમેશભાઈ સહેલોત દિનેશભાઈ ભૂરિયા મહામંત્રી અને રોહિત પટેલ ઓફિસમાં કામ કરે છે અને જે વિવિધ કામગીરીઓ ઉસ્તર હોય પેન્શનનું હોય એવી અન્ય કામગીરીઓ હોય સર્વિસ બુકની નોંધણી તેમાં નાણાં લેવામાં આવે છે પૈસા લેવામાં એવો આક્ષેપ કર્યો છે જે ખોટો છે તદ્દન પાયા વીવાનો છે આવું કોઈ છે નથી કોઈ નાણાંની ઉઘરાણી કરવામાં આવતી નથી પૈસા લેવામાં આવતા નથી આ વ્યક્તિ ખોટો છે અને તદ્દન જૂટો છે એની અમે અમે હું માનહાનિનો બદનક્ષીનો દાવો કરવાના છીએ કે વારંવાર આ ભાઈ અમને આવું બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે અને ટૂંક સમયમાં અમારી શિક્ષક સંઘની ચૂંટણી પણ આવી રહી છે એટલે આ ઇલેક્શનમાં પણ બદનામ કરવા માટેનું આ એક કાવતરો લાગી રહ્યું છે અને મુકેશભાઈ રાઠોડ તદ્દન જે વાત કરી છે એનું વિડીયો બનાવ્યો છે અને એને વિડીયો વાયરલ કર્યો છે એ વિડીયોમાં જે કંઈ હકીકત જણાવે છે એ તદ્દન ખોટી અને પાયા છે મારું નામ રમેશભાઈ ધનાભાઈ સેલોત પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ સંજય નમસ્કાર મારું નામ છે મુકેશભાઈ ચંપકભાઈ રાઠોડ અખિલ ભારતીય રાષ્ટ્રીય સ્વયંસેવક મહાસંગ अध्यक्ष સંજેલી મીડિયાના માધ્યમથી આપ સર્વે શિક્ષક મિત્રો અને સંજેલીના આજુબાજુના વિસ્તારના તમામ વ્યક્તિઓને જાહેર સંતોષ આપવા માંગુ છું કે શિક્ષણ શાખાની અંદર પણ હાલના સમયે સંજેલી તાલુકાની અંદર બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે જેની અંદર ભ્રષ્ટાચાર કરનાર વ્યક્તિ શિક્ષક સંઘના પ્રમુખ સેલોત રમેશભાઈ ધનાભાઈ એમના સાથી મિત્ર મહામંત્રી શ્રી દિનેશભાઈ ભુરિયા અને નોડલ શ્રી રોહિતભાઈ પટેલ કે જેઓ શિક્ષણ શાખાની અંદર નાની મોટી કામગીરી આવતી હોય જેવી કે ઉચ્ચતર પગાર ધોરણ જેની અંદર નવ વીસ અને એકત્રીસ આ ઉચ્ચતર પગાર ધોરણની સરસ બુકની અંદર એન્ટ્રી કરવાની હોય અને પછી બાંધણી થયા પછી એ પગારમાં આકારાતી હોય એ એન્ટ્રી પાડવા માટે આ વડીલ શ્રી રમેશભાઈ ધનાભાઈ અને રમ દિનેશભાઈ ભૂરિયા અને રોહિતભાઈ પટેલ જેઓ શિક્ષકોને ફોન કરી અને એન્ટ્રી પાડવા માટે પાંચ હજાર રૂપિયાની માગણી કરે છે અને એનું એરિયસ કાઢવા માટે દાખલા તરીકે આ મહિને એ ઉચ્ચતર ધોરણની અંદર આવી ગયા હોય અને બે ચાર મહિના વીતી ગયા હોય અથવા એક વર્ષ થઈ ગયું હોય તો એક વર્ષનું જે નાણાં નીકળતા હોય એ એ કાઢવા માટે પણ એ દસ ટકા રકમ લેતા હોય છે અને બીજું કે પેન્શન જે વ્યક્તિઓ હાલના હાલમાં અથવા અગાઉ જે રિટાયર થઈ ગયેલા છે દાખલા તરીકે અત્યારે એકત્રીસ પાંચ બે હજાર ના રોજ સંજેલી તાલુકાની અંદર લગભગ પંદર જણા રિટાય રિટાયર થવાના છે સેવા થવાના છે એમની જોડે પણ આ રમેશભાઈ ધનાભાઈ સામે કેવો વ્યક્તિ છે એ આધારે પૈસા લેતો હોય ત્રીસ હજારથી માંડી અને સિત્તેર હજાર રૂપિયા પણ પૈસાની ઉઘરાણી કરતા હોય છે હવે આ કામ આ કામગીરી કરવા માટે ફાઇલ લઈ જવા માટે દાખલા તરીકે ફાઇલ જિલ્લામાં લઈ જવાની હોય ટીપીઓના છે સ્વીકાર થાય ત્યાંથી પછી જિલ્લામાં જિલ્લાથી ગાંધીનગરમાં જતી હોય હવે આના ખર્ચ પેટે અથવા પોતાની ગાડી લઈને જાય અથવા તો બે ત્રણ દિવસ રોકાવાનું થાય અથવા જે પણ કામગીરી કરવાની હોય એ બહુ તો પાંચ થી દસ હજાર રૂપિયાનો ખર્ચ થાય તમામ તાલુકા તાલુકાની અંદર દાહોદ જિલ્લાના નવ તાલુકા છે નવે તાલુકાની અંદર આ ખર્ચ પેટે પાંચ થી દસ હજાર રૂપિયા લેતા હોય છે પણ આ ભાઈ શ્રી વડીલ કે જેઓને પૈસા જ ખાવાની બહુ દાનત ના કારણે પચાસ હજારથી થી સિત્તેર હજાર રૂપિયા લઈ રહ્યા છે હવે બીજા નાના મોટા બીજા ઘણા કામો હોય શિક્ષણ શાખામાં કે જેની એન્ટ્રી સરીસ બુકમાં પડતી હોય દરેક જગ્યા પર પૈસા લઈ પૈસા લીધા વગર આ લોકો કામ કરતા નથી અને જે વ્યક્તિ શિક્ષક મિત્ર પેમેન્ટ ના આપે તો એમનું કામ બે પાંચ મહિના અથવા તો એક વર્ષ સુધી અચકાઈ જતું હોય છે અગાઉ પણ મેં ભાભોર સાહેબ ટીપ્યો હતા ત્યારે પણ મેં રજૂઆત કરી હતી લેખિતમાં પણ રજૂઆત કરી હતી અને એ વખતે પણ મને ધમકાવવામાં આવ્યો હતો જ્યારે પણ મેં રજૂઆત કરી હતી તે એનું આજ સુધી કાંઈ પણ નિરાકરણ આવેલ નથી હું પણ એક સ્વૈચ્છિક સંઘનો પ્રમુખ છું સંજેલીની અંદર જેવી રીતના પહેલા પ્રમુખ છે એવી રીતના હું પણ છું હવે કામગીરી મારે પણ કરવાની થતી હોય હું સંઘની અંદર અમે બે ચાર મિત્રો છે ને અમને આ લોકો અંદર ઇન્વોલ કરતા નથી આ કામગીરીની અંદર બોલાવતા નથી કેમ કે જો અમે ત્યાં તાલુકામાં જઈને બેસીએ અને શિક્ષકોના કામગીરી કરીએ તો અમે પૈસા લેવડાવવા માંગતા નથી અને કોઈ જોડે ઉઘરાવવા માંગતા નથી એટલા માટે આ લોકો અમને પૂછતા નથી અને બારોબાર એમની રીતના વ્યવહાર કરતા હોય અને પછી કહે કે આ તો સાહેબને આપવાના છે ટીપીઓને આપવાના છે ઉપર જિલ્લામાં આપવાના છે આમ કરીને ઉઘરાણું કરતા હોય અને શિક્ષકોએ બચારા ભોળા કે ચાલો અમારે છે બે પાંચ હજારીમાં શું થવાનું છે આપી દઈએ ને એમ કરીને આપતા હોય પૈસાના આધારે જ સંજેલી તાલુકાની અંદર શિક્ષણ શાખામાં કામ થતું હોય છે એવું મારું છેલ્લા કેટલાય સમયથી શિક્ષકોના મારા પર ફોન આવે મૌખિક રજૂઆતો થાય રજૂઆતને ધ્યાન પર રાખી અને હું આપના મીડિયાના માધ્યમથી એ કહેવા માંગુ છું કે આવું સદંતર બંધ થવું જોઈએ અને જે આ મિત્રો અંદર કામ કરી રહ્યા છે શિક્ષણ શાખામાં આવા મિત્રોને એ પોતાની શાળામાં જઈ અને બાળકોનું ભવિષ્યનું ઘડતર એનું ટેન્શન કરે એ વિચારે અસ્તુ જય ભારત જય